નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ નવ જૂન બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કઈ રીતનું જોવા મળી શકે છે અને ખેડૂતોને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ ઘંટડીને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જીરુના વીડિયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો અત્યારે જે મિત્રો આપણી જીરું બજાર છે ઓલ ઓવર મિત્રો સ્ટેબલ એટલે કે મિત્રો સ્થિર જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો આગામી દિવસો અઠવાડિયાના જતા જશે અને જીરુની આવકો કઈ રીતની માર્કેટમાં આવે છે તેના ઉપર મિત્રો સમગ્ર જે બજાર છે એનો આધાર જોવા મળી શકે છે. અત્યારે મિત્રો વાત કરીએ જીરુના સૌથી ઊંચા ભાવની, તો ચાર હજારથી ચાર હજાર પાંચસો વચ્ચે જે સૌથી ઊંચો ભાવ છે એ જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર મિત્રો ભાવ છે એ આમ જોઈએ તો ઊંઝાની અંદર જ સૌથી વધારે જોવા મળતો હોય છે. બાકીના જે બધા સેન્ટરો છે એમાં વાત કરીએ ઊંઝાને છોડીને તો જે ભાવ છે મિત્રો એ ચાર હજાર બસોથી સૌથી ઊંચો છે અને સૌથી નીચાની વાત કરીએ તો બે હજાર નવસો અને એકાવન રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ જીરુના વાયદાની, તો જે વાયદો છે મિત્રો અત્યારે ઓગણીસ હજાર આઠસો અને ચાલીસ રૂપિયા છે, જેમાં પંચ્યાસી રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો આપણી પ્રેડિક્શન એવું છે કે જ્યારે પણ વાયદો ખુલશે ત્યારે મે બી આજે વીસ હજારની જે સપાટી છે એને મિત્રો વાયદો ક્રોસ કરી જશે, એ મિત્રો સો ટકા ગેરંટી વાત છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે એ સત્તર હજાર સાતસો બેતાલીસ સૌથી નીચા ભાવ, દસ હજાર સાતસો પચાસ અને સૌથી ઊંચા ભાવ વીસ આઠસો પાંચ રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય.